દેવગઢ બારીયા નગરની મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના અંધેર વહીવટથી વીજ ગ્રાહકો પરેશાન. દેવગઢ બારિયા નગરમાં આવેલ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના ગ્રાહકો હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લાઇટનો લો વોલ્ટેજની સમસ્યાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેને લઈ ઓફિસમાં વારંવાર રજૂઆત કરવા છતાં મૂંગા અને બહેરા કર્મીઓ કોઈ પણ ફરિયાદ સાંભળવા તૈયાર નથી તેવું દેખાઈ રહ્યું છે. જેને લઈને ગ્રાહકો ઓફિસમાં ફોન કરે છે તો ટેલિફોન પર બેસવાવાળા પાસેથી પણ કોઈ મનસ્વી જવાબ મળતો ન હોય બૂમો ઉઠવા પામી છે અને લોકમુખે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ફોનનું રિસીવર ઉપાડી બાજુમાં મૂકી દેતા હોય છે. જો તેની પર રજૂઆત કરવા છતાં ઉચ્ચ અધિકારી પોતાની સત્તાના નશામાં રહીને ગરીબોનો ખ્યાલ કર્યા વગર પાવર બતાવતા હોવાનું ચર્ચા વાયુવેગે નગરમાં ફેલાઈ છે. મંગળવારે મેન્ટેનન્સના નામે વીજ પ્રવાહ બંધ કરવામાં આવે છે, છતાં ગ્રાહકોની લો વોલ્ટેજની સમસ્યા યથાવત છે. જૂના ઠાકોરવાડાની પણ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરેલ હોવા છતાં અત્યંત સુધી ગ્રાહકોની સમસ્યાઓનો હલ આવ્યો નથી. ગ્રાહકોના મોંઘા વીજ ઉપકરણોને મોટું નુકસાન થઈ રહ્યું છે, તો ગ્રાહકો લો વોલ્ટેજની સમસ્યામાંથી મુક્તિ મળે છે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો એ રહ્યું કે આ બાબતની ગંભીરતા સમજી લોકોને પડતી તકલીફ તાત્કાલિક દૂર કરશે કઈ.